સુરત રિંગ રોડ ઓવર બ્રિજ પર પૂર ઝડપી આવતી કાર કારવાઇડર કુદાવીને સામેના રોડ ઉપર ફંગોળાઈ જતા અન્ય પાંચ જેટલા વાહનોને અડફેટ માં હતા આ ગમકાર અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અન્ય એકનું સારવાર દરમિયાન મોત થયું સુરતના આઉટર રિંગ રોડના વાલક બ્રિજ ઉપર સાત ફેબ્રુઆરીની મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો પૂરપા ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક પાંચ વાહનોને અડફેટમાં લઈ છ વ્યક્તિને ઉડાવ્યા હતા આ ઘટનામાં છ ઇજાગ્રસ્તમાંથી એકનું ઘટના સ્થળે જ્યારે એકનું હોસ્પિટલમાં મોત નીપજ્યું જ્યારે અન્ય ગંભીર રીતે ઘવાયેલા ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે બંને મૃતકો સગાભાઈ છે અને મૂળ ગીર સોમનાથના વતની છે મળતી માહિતી પ્રમાણે અકસ્માત સર્જનાર કારનો માલિક મનોજ કુમાર કાળુભાઈ ડાખરા છે અને તેનો પુત્ર કીર્તન ડાખરા કાર ચલાવતો હતો મૃતકના પરિજનના જણાવ્યા મુજબ કારમાં એક યુવતી અને ત્રણ યુવકો સવાર હતા કારની સ્પીડ એકસો ત્રીસથી એકસો પચાસ હતી અને કારમાં સવાર તમામે ડ્રિંક કરેલું હતું ધર્મેશભાઈ ધર્મેશભાઈ કઈ રીતની ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડી હતી સામે ગાડીની સ્પીડ તો હોય તે કેટલી હોય બહુ ખ્યાલ સ્પીડ તો હોય

કઈ રીતે અકસ્માત થયો તો કઈ વર્ણન કરી શકો તમે આ કાર કઈ રીતે આવતી હતી કઈ યાદ છે તમને કાર ગાડી ના પછી ખબર નહીં ચાલી મારી ગાડી નડી પછી ખબર નહીં ચાલી વર્ણન કઈ રીતે હું કરી તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે મને પગે ઈજા થઈ તમારા વાઇફ ને છોકરા મારા વાઇફ ના લગભગ આથી ઈજા થઈ છોકરાને પગે છે મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એના ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણીને ત્રણે વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને એમ ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર આવી અને એમની રાઈટ સાઈડમાં જતા હતા એક ડિવાઈડર કૂદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કે છે બધા કે ડેટ થઈ ગઈ આ લોકો અમારે મારે બેનને બધાને માથે વાગેલું છે અને ભાણેજને હાથને મારા પટેલને ને આ બધે વાગેલું છે ફ્રેક્ચર છે બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધાને આ જોવા વાળા બધા કુરઝડપે આવતી હતી કાર આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે